જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો હું પણ મજામાં છું. કોણ વહેલા વહેલા ગુડ મોર્નિંગ ને અમારે પડી ગઈ સવાર. જય માતાજી. ચમ મારે ચીડ દાંતણ કરો? હું તો વહેલા દાંતણ કરી લાવું.
હું તો મોડી ઉઠી હતી એટલે બાબુ મોડા ટાટનો વહેલો નહીં ઉઠાડતા, એટલે મોડું ઉઠવાનું ને તમારે વહેલું ઉઠવાનું.
હમ તો હવે આપણે ભરવાનું છે ડબલું, કાયદાસર ભરવાનું થાય, કે મેળ આવે એમ નહીં.
ચાલે.
હવે જવું પડશે, ડબલું ભરવું પડશે. બાકા ચીકી ડાબલાની બોલાવાની હે ગાઈસ.
ટાઈટ નહીં નહીં પણ હવે તડકો નીકળેલો.
ટાટ નહીં દમ આમ રેડી. તો ગાઈસ આપણે
વ્યાસ છે, આ શું નખરા કરે આવો અત્યારે.
તો ગાઈસ આપણે હવે નાઈ લાખ.
આ લાહણ કેવું થયું મારું નેદેલું? પેલા મેં વાવડ્યું હતું પેલા વિડીયા તાર નેદલ નતું.
હું તમને લાહણ બતાવી ગયો આગળના કેમેરે. પાછી રિવર્સમાં હેડવું પડે મારે. જો ગાઈસ જોઈ શકો આ મકા મારે લાહણ જો જો જોઈ શકો, સરસ મજાનું આ છે કોરડા કહેવાય આપણે મૂળો બાદ,
આ પાછળનો કેમેરો કરીને બતાવો તો દેખાય ને. મૂળા એવું હાટો ના આવે.
અને કોઢડા કહેવાય ગાઈસ,
આ તો હું પાણી વાળી નાખવામાં
મૂળા ના કહેવાય. અને આ છે અમારે લસણ, ઝૂમ કરીને બતાડું
કેટલું મસ્ત દેખાય રહ્યું છે.
તો આખો ચહેરો ભર્યો તો પણ પાણી મોડવા આવ્યું ને કતાય તો લાખતો શાકમાં.
આ તો ઉખાડવાનું નહીં,
આપણે એક હારનું શાક કરવાનું, લીલી લસણ આવડું આવડું થાય.
શેનું લહણ મોટું થાય ત્યાં
ઓલા ચહેરામાં પાણી ચાલુ કરો, થોડીક ડોંગળી લાવું આપણે, કિલો કિલો ભરી શાક કરવા થાય.
લાવો તો વાય વાય લાખો. હમ ચાલે,
ચાલે રેડી.
રેડી. હવે અમે કરા કામ <coughs> તો ટાઈટ વાય નથી મને તો
અમારે જવું પડશે હવે ડબલે જવા, કાયદેસર જાય આવા.
હમણે.
તો ચલો હવે આપણે ગાઈસ જાય. આપણે હવે જઈ રહ્યા છે લેબડો પાડવા માટે. લેબડો થોડોક પાડલ પડ્યો છે, લઈ આવો. તો અત્યારે જો અમે તારીઓ લઈને જઈ રહ્યા છે, બરાબર નહીં? જય માતાજી. આપણે હવે જઈ રહ્યા છે ગાય લેવા માટે, નીકળી ગયા હા બરાબર. તો લેબડો પાડીને આવતા રહ્યા હા નહીં? શું છે? તો જુઓ અમારા રાયડો સરસ મજાનું ફાલી ગયું છે ગાઈસ. નહીં
ટાઈટ હેઠ આબુ હોય તો
પણ ગાય આવશે રે પછી ક્યાં જાય છે? જોઈ શકો છો અમારે રાયડો.
રાયડું તો મોટું મોટું થઈ ગયું, હમણાં નાનું નાનું હતું નહીં.
હમ
આપણે હવની પેલા વાઢવા આવશે રે.
હમ તો આપણે જવાનું છે ગાય લઈ આવો, કેમ કે હવારાને
વાઢવાનું છે સરેરી હે સરેરી હે ખેતરમાં ને આપણે ખેતર પડ્યું છે ને અડધું ને કોપરું, એમાં સરવા માટે
એમ સરવા મૂકી છે, ફળાઈ હતી છૂટી નહીં.
હમ
તો જુઓ રાયડાનો નજારો પણ જોઈ શકો છો.
મસ્ત થઈ ગયું હમણાં તો.
ખુશી આ સાય તું રે તો ગાય લેતા આવર્યો તો અહીંયા ગારામ ક્યાં જઈશ?
ચાલ આવે તો
હમણાં હુકું છે ને. આ કાંટા પડ્યો, કાંટો લઈ લીધી વસેથી. જોઈ શકો હો
ખુશી કાંટા હા લાગે છે.
ક્યાં છે ગાય? એટલે ઓલા છોડને શું થયું?
એ અમે હુકી દે એક ઓલીમાં કાંઈ નરમ, હાવ નરમ થઈ
ઉતરી ગયો, તરસે થઈ ગયું લાગે.
તરસાન હાટું નહીં, કાક રોગ હશે શું
તો આપણે જોઈ લઈએ આને ક્યાં હે યાર.
કઈ અંદર દીવડો દીવડો
હમ પાટ કાપી કહો કે નહીં,
દીવડો હોય.
પાટ કાપી લાશે એટલે એમ થયું.
હવે સાર થઈ ગઈ માં એની
તો આપણે હવે ટાયડું પાવા આવી ગયું છે. બે દાડા કાલે ચાલુ કરી દો ને,
વેલું
કાલ વહેલું થોડું થોડું.
અડધું તો પાયેલા છે ને.
હમ સબકે સબકે પાઈ ગયા નહીં ખુશી બેન?
કેવું મસ્ત થઈ ગયું ફૂલડા ફૂલ. એક તો નાનું જેવું મોટું થાય છે તારા ફૂલડા.
હમણાં થોડુંક આસું છે એટલો ફેર છે. આ જો આમ થાય છે, આવું થાય, આડામાં હળિયું થઈ જાય, આવું થઈ જાય.
હા,
આસું હોય ને, આસું હોય ને તો સારું રે પા.
કાચું ટાટું ભૂ એના ખુલે આ ઉરે નહીં. આ આમ અમુક આસા ડોકા
આસું આવું થાય. તો ગાઈસ આપણે જઈએ થોડીક ઝાર વાઈ છે, ઝાર શું ફોથા એ તો
હા, દાદા ડોકા થાય ને ઘાસ એક
એક આ ઉતર્યું, ઉતાર થાય રો
આમાં છે તરસી થાય, આમાં તો ગારા દેવું પડ્યું. અંદર દીવડા હોય તો હશે એટલે માં એવું થાય.
કમેડા છે. હા
પાટ કાપી નાખે તેમાં
હા ડોળ હોય ને ડોળ એક આ ઉતર્યું.
એક આ ઉતરે નાનું છે.
હમ તો ગાઈસ આપણે તમને બતાવીએ ઉગ્યા છે કે નહીં ઉગ્યા?
હવે સાર થઈ ગઈ.
ઉગ્યા છે જણા જણા. આ ઉગ્યા ને તારે તેઓ ઢગલા ઉગ્યા છે.
આ ઉજે તો ને ખેથડા.
ખૈડિયા તન પાત્ર નહીં હાલવાની જરૂર.
અરે બા,
ઓહ દબર ઉગ્યા છે.
બર ખાવા જવા છે બરડી.
આથી તો આસન ઉગ્યા હો.
છે એમાં આશા છે, આમાં તો
આસન પાસન ના પડે ને કેવું ઉગ્યા તારે તેઓ.
તો હવે ને કરશે જડી. હવે આ તો મોડા ઉગે હો પાછા.
હમ
બે દાડે ત્રણ દાડે ના ઉગ્યા, અને છેલ્લા ચાર પાંચ
ગાઈસ ચલો,
આવું છે પણ
આ બોયડીના બોર કેવા છે?
હે ને મસ્ત હે.
ખાટા લખું છે.
ખાટા ટેટા તો ભોય પડી, એમાં તો ભોયથી ખાવા.
અહીં પડ્યું.
અહીંયાથી તમે લઈ લેજો.
જુઓ બોયડી બોરા પણ આવી ગયા છે. હમ. હવે દેખાય રે પોતાનું
ખાટા ખાટા હે.
આંબલીની આમાં આવે.
આમાં છે ને
હવે કાંટા પડ્યા.
વેણ તો પેલી સોડી હાટો લેવાની.
એ નથી હાલવું.
બે બાપડી સાફ
હમ હમ
ઉતરા થાય એટલે.
હમ ખુશી લે.
હવે ભરજો. એક ઉપર હોય પાક પાક.
કોણ જાય?
આવ્યો બે.
ન લેવરાય. હમ
લાવ મલો. અહીં પડી ગયું પાર.
કોઈ આવ્યું નહીં.
એ આવ્યો પડ્યો.
હમ
મને ચેવું કાતલ બોરું આલ્યો માર સોડી. હા, આપણે ખાયા ને બચારી રોહાય.
અંદર
ખુશી કહી દે કે અમે બોરા ખાઈને આયા તો
અંદર નહીં.
નહીં હોય, વડ થઈ જાય.
ફોન નહીં હવે નહીં ઓલો નહીં હવે આવ્યો.
હમ
હમ
શું ખબર ના ના.
ચાલો હવે ખરી ચાલો ખરી ખરી. તો આપણે હવે ઘરે જાય, બરાબર.
ઘરે જઈને કામ કેટલું હોય, લાકડા લાવવા પડશે. હવે ખીચડી બનાવવાની છે.
તો ચલો હવે આપણે આગળ મળશે નહીં તે માતાજી.
હા, બોરા ખાવા તો કોમેન્ટ કરીને કહી દઉં. કાલે બોરા ખાનારા આવ્યા તો
હમ કોણ આવ્યું?
એક મહેમાન આવ્યા હતો,
કોણ?
પણ
વાહ વાહ.
આ ગારો હતો એટલે આ આટલા બોરા હતા, આટલા બોરા હારું કરીને એને ચાય લાવો.
હમ હવે લાઇટથી મને.
એટલે પછી મેં ના પાડી હતી, મેં બોરો નહીં આટલા હતા, આટલા હારું કરીને ત્યાં આખું ફરીને આવો કરીને બોરા ખાવ.
હમ હમ
ઘણો બોરો હતો તો વેણીને હાલો જ નહીં.
હમ
આમ આપણે લાખ્યું ઘાસ.
હમ પાણી ઘણું પડ્યું.
આ ઉગેરું. અરે તગુ.
આમાં આવી ગયું.
ક્યાં ઉગ્યું?
એવું ગયું.
એક દેખાય ને.
આમાં પહોંચી જવાનો હતો.
આ રે.
એટલે પહોંચી ગયા આસપાસ ને તો થઈ જાય.
હમ.
તો આપણે ગાય લઈ લઈએ.
મારે કડવા વસાણ છે લેબડે.
હમ હવે પહોંચવાની હતી.
તો તમને આઈ નતું કીધું મેં.
ના, પોતે હવાને અહીંયા સરવા માંડ્યું, હેડે જ નહીં.
એ તો કઈ નતું બાબુ, મેં તો તો તાપ જ ના.
તો ગાઈસ, આપણે હવે ઘરે જઈને મળશે, બરાબર? તો ચલો, આગળ મળશે. જય માતાજી, જય હિન્દ.